Hi friends, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my channel S S લાઈફમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? બસ જો અમે એકદમ મજામાં છીએ. અત્યારે વાગ્યા છે સવારના સાડા છ અને બસ અમે આખું ફેમિલી રેડી થઈ ગયા છીએ અને અમે જઈ રહ્યા છીએ Mahemdavad પાસે આવેલું Sihunj કરીને ગામ છે ત્યાં વીરેશ્વર દાદાના મંદિરે. તો હું તમને બહુ જ સરસ જગ્યાએ આજે લઈ જવાની છું અને ત્યાં દર્શન કરાવવાની છું. અને સૌથી મેઇન વાત એમાં એ છે કે ત્યાં એ મંદિરનું શું સત છે એ તમને ત્યાં જાણવા મળશે. તો ચલો ત્યાં જઈને તમને દર્શન કરાવું.
એ ના થાય.
અહીંયા પાર્થેશ્વરની બહુ સરસ પૂજા કરેલી છે. તો આ સિહુંજમાં આવેલું વીરેશ્વર દાદાનું મંદિર છે, જે બહુ જ Pauranik mandir છે અને આનું સત પણ એટલું જ છે. મોગલો કાળથી આવેલું આ મંદિર છે અને તમે એના દરવાજાની હાઈટ જોશો તો એકદમ નીચે છે, તમારે માથું ઝુકાવીને અંદર દર્શન કરવા જવાનું છે. અને તમે જુઓ છો સામે જે આજે અત્યારે પુંજ ભરાયો છે ચોખાનો, શિવલિંગની ઉપર આ રીતે ચોખાનો પુંજ ભરાય છે. અને અહીંયા અમારી પુંજની સંકલ્પ પૂરો કરાવવા માટેની પૂજા ચાલતી હતી.
પ્રાપ્તિ અર્થમ ધન ધાન્ય અભિવૃદ્ધિ અર્થમ આદિત્યાદિ મનો આપણે મનોકામના વિનય કરાવી છે.
તો એ છે.
માટે સર્વ મનોકામના, તમારી જે ઈચ્છા હોય તો શિવ પુરાણ કહે છે કે તમારી બધી ઈચ્છાઓ દાદા પૂર્ણ કરશે.
બીજું આ મંદિરનું એટલું સટ છે કે વીરેશ્વર દાદાનું જે શિવલિંગ છે એ વર્ષે એક ચોખાના દાણા જેટલી એની હાઈટ વધે છે.
હજી વેઇટિંગમાં નામ છે પુંજ ભરનારાનું, એનું આજે જો અહીંયા અગિયારમા નંબરે છે સુનિતનું નામ. આજે જે અમારું પુંજ ભરાયો એ છે અને આ આટલાના પત્યા, બાકી હજી વેઇટિંગમાં બે હજાર
ત્રેવીસ તારીખ સુધીના આવી ગયા. ત્રેવીસ તારીખે અમાસ છે ને, છેલ્લો છેલ્લો દિવસ શ્રાવણ મહિનાનો, એટલે ત્રેવીસ તારીખ સુધીનો આવી ગયો.
હા બરાબર. અને અને બે હજાર ત્રીસ સુધી કે પાંત્રીસ સુધી કંઈક વેઇટિંગમાં છે, બીજા બધા ચાળીસ સુધી વેઇટિંગમાં નામ છે બધાના.
ચાલીસ.
તો બસ ફ્રેન્ડ્સ, જો આ વીરેશ્વર Sihunj કરીને ગામ છે, અમદાવાદથી સાહીઠ કિલોમીટર થાય અને મહેમદાવાદથી દસ પંદર કિલોમીટર જેટલું થાય છે. અને એમ કરીને Sihunj ગામમાં વીરેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. તો અહીંયા બહુ જ બહુ જ સત છે મહાદેવજીનું અને એમાં જેને બાધા પૂરી થાય છે, અહીંયા ચોખાનો પુંજ ભરવાની બાધા હોય છે. તો જેની બાધા પૂરી થઈ જાય અહીંયા આવીને ચોખાની પુંજ ભરી જાય છે. આજે અમે અમારી કોઈ બાધા હતી નહીં, પણ અમે રાજી ખુશીથી અહીંયા પુંજ ભરાવાની માનતા રાખી હતી. તો બસ અમે અહીંયા પુંજ ભરાવવા માટે આવ્યા છીએ. તો રાત્રે અગિયાર સાડા અગિયારે પુંજ ભરવાનું ચાલુ કરે અને સવારે ત્રણ વાગે પુંજ ભરાઈ જાય છે. અને બસ જો અહીંયા નવ વાગે પાછી પુંજ ઉતારી લે, એટલે જેણે બી ભરાવડાવી હોય એને દર્શન કરવા માટે આવવાનું હોય છે અહીંયા.
પછી સવારે નવ વાગે પાછું, નવ વાગે પહેલા આવીને દર્શન કરી લેવાના.
હવે અહીંયા આરતી થશે, આરતીના દર્શન કરીશું અને પછી અમે ઘરે જઈશું. પણ પુંજમાં એટલું બધું વેઇટિંગ છે કે આજે બે હજાર ચાળીસ સુધી ચાર ચાર પાંચ પાંચ, પણ એ તો બહુ જ પહેલાં ભરા જેણે નોંધાવ્યું હોય એની માટે.
ચાર ચાર પાંચ પાંચ વર્ષે નંબર લાગે તમારો. એનો એનો અત્યાર નોંધાવે તો
બાકી અત્યારે જે લખાવે નામ એનું બે હજાર પાંત્રીસ પછી કંઈક નંબર લાગે છે.
દસ દસ વર્ષે નંબર લાગે, પંદર પંદર વર્ષે.
એટલું બધું એટલું બધું વેઇટિંગમાં છે. હવે એનું અહીંયાનું સત શું છે હું તમને જણાવું કે જે નિસંતાન સ્ત્રીઓ હોય છે એ અહીંયા આવીને જે મહાદેવજી ઉપર ચોખાનો પુંજ ભરે છે, એ પુંજની બાધા રાખવા બાધા રાખવાની હોય છે કે એ જે ચોખા જ ભરેલા હોય છે ને એમાંથી અહીંયા જે મહારાજ છે એ એમાંથી થોડા ચોખા આપે છે અને એ લેડીએ ઘરે જઈને ચોખાની ખીર બનાવીને ખાવાની હોય છે.
જય શ્રી કૃષ્ણ.
દર સોમવારે એનો ઉપવાસ કરવાનો હોય છે. બે ત્રણ મહિનામાં સો એ સો ટકા રિઝલ્ટ મળે મળે ને મળે જ. કેમ કે હું પણ એક જણ માટે લઈને ગઈ હતી લાસ્ટ ટાઈમ આવી હતી તો તો એ બેનને બી બસ હવે આજકાલમાં ડિલિવરી આવવાની તૈયારી જ છે. એટલે એટલું બધું મહાદેવજીનું અહીંયા સત છે ને, અને જેણે બી બાધા પૂરી કરવા માટે અહીંયા આવીને ચોખાની પુંજ ભરાવાની હોય છે. તમારી કોઈ બી મનોકામના હોય એ પૂરી થઈ જાય. અમે તો આજે ઠીક છે કે રાજી ખુશી ભરાવી છે, પણ તમારા ગમે તે કામ હોય અહીંયા આવીને પૂરી થઈ જાય છે. તો મેં જે આગળ દર્શન કરાવ્યા એ પ્રમાણે અંદર ચોખાની પુંજ ભરાતી હોય છે. એક એક ચોખાના દાણાથી અંદર આખી પુંજ ભરતા હોય છે. તો બહુ જ એટલે બહુ જ મહત્ત્વ છે. અહીંયાથી ક્યાંય ક્યાંયથી લોકો અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે. આજે અમે સવારે અમદાવાદથી સાડા છ પોણા પોણા સાતની આસપાસ નીકળી ગયા હતા અને અહીંયા આઠ સવા આઠે પહોંચી ગયા હતા. એટલે અમારા દર્શન બહુ સરસ થઈ ગયા. અત્યારે વાગ્યા છે પોણા દસ, દસ વાગ્યા અહીંયા આરતી થાય છે. એટલે બસ આરતીનો લાવો લઈશું અને પછીથી અમે છૂટા થઈશું. એટલે બસ હમણાં શ્રાવણ મહિનાના પહેલા સોમવારે અમિતભાઈ લોકોએ પુંજ ભરાવી હતી, પપ્પા લોકોએ. અને આજે છે અમારી, આજે અગિયારસનો દિવસ છે અને અગિયારસનો દિવસ અહીંયા અમારી પુંજ હતી. અને બીજું અહીંયા કેવું છે કે રોજ પુંજ નથી ભરાતી હોતી, શ્રાવણ મહિનો આખો, પછી બાકીના દર સોમવારે, શિવરાત્રિએ, નવરાત્રિના દસ દિવસે, આટલા આટલા દિવસે જ અહીંયા ખાલી મહાદેવજી ઉપર પુંજ ભરાય છે. એટલે રોજ નથી હોતી, એના લીધે વેઇટિંગ આટલું લાંબુ છે. અહીંયા ક્રિત ગાર્ડન એન્જોય કરી રહ્યો છે. બહુ સરસ જગ્યા છે મંદિરની આસપાસની. એ એકદમ નેચરલ એટમોસ્ફિયર છે, ગામડાનું વાતાવરણ બહુ જ સરસ છે. હા, મની પ્લાન્ટ્સ. આના મની પ્લાન્ટ્સ ના કહેવાય બેટા, મોરપંખ.
ગ્રે કલરના.
હા, ગ્રે ગ્રે કલરના. જો આ મંદિર છે. ના લેવાય, ના લેવાય, વાગશે.
ચાલો.
આ વીરેશ્વર મહાદેવજીનું મંદિર છે જે અમે આવ્યા છીએ પુંજ માટે.
એક
ઓમ હર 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 Mahadev. પીતાંબર પ્રભુ શિવ.